દાંતા ખાતે આરોગ્ય વિભાગની બેદરકારી સામે આવી છે. તાલુકાના મંડાલી ગામ માણક ચંપા નજીક પસાર થતી નદીના પટમાંથી મોટી માત્રામાં મેડિકલનો વેસ્ટ મળી આવ્યો છે. મેડિકલ વેસ્ટ નિકાલ કરવાના બદલે નદીના પટમાં નાખવામાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. મેડિકલ વેસ્ટ નદીના પટમાં મળી આવતા સ્થાનિકોના આરોગ્ય સામે ખતરો ઊભો થાય છે. જો કે આ ઘટનાના પગલે આરોગ્ય તંત્ર દોડતું થયું છે અને સમગ્ર મામલે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે.
જે બાયોમેડિકલ વેસ્ટ દાંતા ખાતેથી મળેલું છે તે અનુસંધાને ખાસ જણાવવાનું કે અમારા આરોગ્ય સ્ટાફમાં તો અમારે બાયો રિધમ જે કેર છે તેના જોડે અમે કરેલો જ છે કોન્ટ્રાક્ટ, પરંતુ કોઈ બીજા ઈસમો દ્વારા ખોટી રીતે આરોગ્ય સ્ટાફને બદનામ કરવા માટે બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરેલ હશે તો આજુબાજુના ગામડાઓમાં તપાસ કરવામાં આવશે. કોઈ પ્રેક્ટિસ કરતા હશે બોગસ તબીબ તરીકે તો તેની પણ તપાસ કરવામાં આવશે અને જેને પણ આ કૃત્ય કર્યું હશે તેના વિરુદ્ધ Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અંતર્ગત સખતમાં સખત પગલાં ભરવામાં આવશે.